DNTV, a leading local news channel of Vadodara.
પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહારાજના સાનિધ્યમાં સુખધામ હવેલી ખાતે રે હોળી રસિયાનો રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. પૂર્વ વિસ્તારના વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે ફૂલફાગ મનોરથ સંગ્રહ હોળી રશિયાનો રંગારંગ કાર્યક્રમ વૈષ્ણવોના સરકાર પૂજ્યપાદ ગોસ્વામી 108 ડોક્ટર વાગીશ કુમારજી મહારાજની મંગલમય ઉપસ્થિતિમાં ફાગુન આવ્યો ફાગુન આવ્યો એમ ફાગોત્સવને પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહારાજશ્રીએ ડફ વગાડીને વૈષ્ણવને પ્રોત્સાહિત કર્યા હતા. પૂજ્યશ્રીએ રસિયા પર્વને વચનામૃત દ્વારા જણાવ્યું હતું કે પ્રભુ શ્રી કૃષ્ણ 40 દિવસ વ્રજ ભક્તોને સંપૂર્ણ માંગવાનો અધિકાર પ્રભુ આપ્યો હતો. આ દિવસો ભક્તોના એમ પ્રભુએ જણાવ્યું હતું. વિસ્તૃત માહિતી વૈષ્ણવોને જણાવી હતી. આ પ્રસંગે ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વલ્લભ સ્ટીલવાળા, રાજેશભાઈ આર પરીખ ઉર્ફે ભામાશા સહિતના મહાનુભાવો, વિવિધ મહિલા મંડળો, આગેવાનો અને શહેરની ચારેય દિશાઓમાંથી ખૂબ વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવો હાજર રહ્યા હતા.
કૃષ્ણ જીવન લતી રામ કે પ્રભુ સો.